હો એક જ આશા તારી રાખું મારી માતા.
ચાલો ચાલો ચાલો, ફટાકડા લઈ લો ફટાકડા, સગન કાકાના ફટાકડા. આ વખત તો પાવ ટેટા વેચવાનો ધંધો ચાલુ કરી દીધો છે અને એટલે પાવ ઘરા ઘરાક આવી ને તો ટેટા વેચી કાઢું. જોવા પહેલા તમે ટેટા બતાવી દઉં. આ તડકો લાગે છે ને એટલે જો આને કહેવાય પેલું મરચું નહીં આવતું મરચું, એ મરચું ટેટો કહેવાય. એક વખત તમે આ ફોડો ને તો શીખું લાય એવો ટેટો છે પાછો. અને અરે તો જો હા પેલો શું કહેવાય ગોડિયો, પેલો શાતો નહીં ગોડો, ઇન જેવો ગોડિયો ટેટો. ઓહો પાછો આર્યો ચકલી ટેટો, ચકલી એટલે જેમ ચકલી ઉપર જતી હોય ને તેને ચકલી ટેટો કહેવાય પાછો આર્યો. તમને ખબર પડી? ચાલે લો ટેટા. અને પાછું યાર ઠેઠ બજારમાં હેડીને જવું ના કઈ યાર. હું પાછો વગડા વેચવા આવ્યો છું પાછો. આ કોઠી જો અને આ પેલો બીડી ટેટો બધા રાખું છું. અને આ ડાયનાસોર ટેટો સાર્યો. એટલે આઈ જો મારા બેટા ઘરાક આવતો નહીં. શીખર કનું મોઢું જોયું છે? ના ના આવશી તો ખરો. હળો તાર મને એટલી બોલવા દે. ચાલો ચાલો ચાલો, ફટાકડા ફટાકડા, સસ્તા ને સારા.
તારી હવે તો ગામમાં ટેટા લેવા જવું, દિવાળી આવી જઈ ઠેડ અને આવી ગામમાં ટેટા લેવા જવું પડશે. હવે ફોડવા પછી કેમ ગામમાં આવે છે ટેટા હુકા મેલ્યા હતા તડકાના. આ લઉં, આ લઉં, ના ના બધા લાલ જ છે. એક આ લઉં, એક આ લઉં, એક આ લઉં, આટલા લઈને હેડું. અરે આ ટેટા એ મફત ના આવ્યું હોય, ગામમાં લેવા જવું હોય પૈસા.
એ છોકરા ચા જોઈ લે ગમે ટેટા?
ઓવા.
આ મને દેખાતો ટેટા લઈને હેડો તે.
ચોકણ
એટલે એ ટેટા પાછા લાય પૈસા.
આ તો એક હુકા પા હુકા હતા એટલે લીધા.
ઉકાતા નહીં તારો ઓમાય ઓમાય પણ મફતના નહીં આવતા.
તાન
આ ટેટા રે ને એરા આ બે લીધા હતા ને 10 રૂપિયા થયા.
બોલ 10 રૂપિયા જેવા.
10 રૂપિયા કેવા? લા 10 રૂપિયા વાળો ટેટા લઈ જા.
કાકા નહીં લેવા આવા. આ મુકો કોકને હુકા મેં લઈ હેડી હેડ્યો.
તા હું ભાઈ હું કોકનો ધંધો બગાડવા આવી હેરાજી. મારો બેટો મફતના ટેટા લેવા આવ્યો લે.
આવા ના આવા હુઈ જઈ.
આવા ના આવા કને કે લે પૂરે. મારા બેટો આવાના ટેટા એનો મફતના લેવા આવ્યો અને પાકે આવા ના આવા. મારે નેટ ટેટા ધંધો સારું ખોલું ઓન જેવા આવી હિન તો બધું પત્તા રગડી નાખી. શું કરવાનું કેજો? ચલો ટેટા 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 આવી લુખવાડો ના આવતી હોય પાછી હાલ આવી એવી નેટ ને ધંધો કરીએ અને પાછા આવી જાય. શું કરવાનું? પણ હેડ વાંધો નહીં, મને તો હવે બેહવા દે. હવે ઘરાક આવી ને એટલી ગળા.
મારા કાકુ શેતમ મોકો મોકો કઈ કે ભૂંડવાની હો
રાખવાની આપણે પોણી વળશે તો મારે પોણી વાળવા જીવન છે. જસ્ટ ભૂખ લાગી છે, મારે તો જવા દેજો ઘેર. એ ભૂખ લાગી, મારે તો ઘેર ખાવા જવું.
ચાલો ચાલો ચલો, ફટાકડા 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 ફટાકડા.
અરે તારી છત્રી આવતી નહીં, વરસાદ ઓઢો. હારે
હા હા,
છત્રી આવતી નહીં, વરસાદ ઓઢી લે તું તો.
અલ્યા કેવું લે, છત્રી આવતી નહીં એમ ના કહેવાય.
તાન
વરસાદ નહીં આવતો ને છત્રી તેમ ઓઢી હ એમ કહેવાય.
હા, છત્રી આવે વરસાદ નહીં ઓઢી.
આ મારું બેટું કે છત્રી આવતી નહીં વરસાદ. અલ્યા પણ એવું ના હોય, છત્રી એવું નહીં કે વરસાદ માટે તડકો લાગે ને એના માટે આવે.
તાન અમે તાર શેતમ જે અમન તડકો નહીં લાગતો હે.
લાગે છે ને તો ઓઢાય ના. હું કહું પર જો આપણે વેરાયટી વેરાયટી ટેટા લાવ્યા છીએ પાછા, લેવા તો આવી જજે બરોબર.
હા
ચકલી ટેટો, મરચી બોમ્બ, એવા ઘણા બધા ટેટા આ તમારે બજારમાં લેવાના તો ભાઈ, એટલા માટે હું એકલા વેચવા આવ્યું.
હા, ઉભા હા હા. અલે તારે મને તો જવા દે, આ ટેટો નહીં ગમતો.
એ હુતળિયો ફૂટશે ને તો ઘરમાં થાળીઓ પાડી નાખશે.
એ નહીં ગમતો મને એવું. મન આવો તે આરે તો ટેટો તો જબ્બર ના ફૂટે.
જમા ફૂટન
આ ચેલા આળો.
એ તો 10 રૂપિયા. હા, મને તો જોવા દે પેલું ભાઈ શું.
અલે તારે ટેટા લેવાય નહીં, મફતમાં ફોડવા આવી આઈડિયા ગોદે આઈડિયા.
લે ભાઈ, શું કર્યું કે?
આ ભાઈ, હું એક ટેટો ફોડું, હારો ફૂટે તો હું લઈ.
હા, એવું પણ ભાઈ લેવા પડશે હો.
હા હાર હારો ફૂટશે તો લે, નકર નહીં લઉં.
એવું ના હોય. ચિયો પેલા બોલ, મરચી ફોડવો તા?
લા મરચી લાવજે, જોઈ જોઈએ.
લો મરચી ફોડી જુઓ. હો
પેટી એમની હાથે જ હળગાવ.
હા લ્યો,
તો હળગાવ, આટલા હળગાવ, આમાં
પેલા થોડો આગો હળગાવ. ના લ્યા, મારો ધંધો બગાવો છે. હો હવે એટલા હળગાય.
આટલા હળગાવ ને આટલા.
મારું બેટું આ કેવું કરા લ્યા, ચેક કરવા વાળું લે.
હટજો હટજો.
અર્જુન, અલે આપણા ટેટા જોતો ના હોય લે, ખાલી ફૂટે ને એટલે વાત પતી જાય.
સુસુરું થઈ જાય.
જો
આ તો સુસુરી થયું.
યાર,
અલે આ તો સસુરી છે, આવો તેનો નહીં લેવા. ના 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 ના.
અલે અરે બોરે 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 યાર, બોરે બોરે.
શું આ?
અલે આ તો હું હતું ખબર, આ તડકો નહીં હેડ્યો ને. લે બીજો ફોડ થાય લે. હો ઓ
હાર તું આખર નહીં ફૂટે તો તેરા બેટા નહીં લઉં.
હા હા, જા, ગેરંટી ગેરંટી આલું જા.
આ નહીં ફૂટે તો આ બધું લઈને ઘેર નાઈ ગયો.
ના ના ફૂટશે તું તાર ફોડ. કેમ ના ફૂટા?
ના ફૂટે તો આ બધા ટેટા લઈ લે આ તારા.
ના ના, તું તાર ચેક કરી લે.
આ તો છોકરા બકાવા આવી.
છોકરો નહીં બકાતો હો, ચિંતા ના કર, ફોડ તું તાર. ઓહો તો છોકરો
આ કલાકે તો હારા છે, છોકરા બકાવા લઈને આવ્યા છે.
ના ના કલાકે નહીં, એ તો તું જો ખાલી આ ફૂટે એટલે જો.
કશું નહીં ફૂટે, આ સુસુંદરું થવા.
ના તાર સુસુંદરું એક વાર જો ખાલી, એક વાર આ ફૂટે ને એટલે તાર ટેટા લેવા જ પડશે.
તાન સુસુંદરું થઈ જાય ને અરે આખું બોક્સ લઈને ગયો. અરે
એવું ના થાય પણ સુસુંદરું આ ટેટો મારે આપણું નહીં કઢાવતો. હું કેવું તારું ના કઢાવા લ્યા, તું જો ખાલી ફોડ ફૂટે એટલે જો.
આબરૂ જ કઢાવશે. આ વખત ના ફૂટે તો બધા લઈને જતું રહેવું.
હા ના ફૂટે તું તાર બધા લઈ જા, કોઈ ના નહીં પાડે.
એ
આ હા, આ મારા ટેટા આબરૂ ખોરાઈ લે બે ટેટો એટલે.
આ ડોહા, તું હું કા ટેટા લઈને આવ્યો છે?
હા.
આ સુસુરનું થઈ જા છોકરા બકા. લા મચી બોક્સ લે.
લે હજુ ચેક કરવો.
ના ના, ચેક કરો. અરે આખું બોક્સ જ માં ઘેર લઈ જવું.
ના ના યાર, મને યાર ના પોહાય. તું આટલું આટલું લઈ જતા ભાઈ, જાઓ.
હા રેડ.
અલ્યા તારી આ ચી કંપની વાળા માલ આલ્યો લ્યા મને. મારા બધા ઘર આગે એવા આવી ચેક કરી કઈ ટેટા આલવાના તે ફૂટતા નહીં કોઈ નહીં. હવે ભાઈ ટેટા બે ફોડી ગયો ને મફતમાં ટેટા લઈ ગયો મારા બેટો. શું કરવાનું કેજો હવે, શું કરવાનું? ઘર આગે ખતરનાક આવ્યું તું, ચેક કરીને ટેટા લેવા આવ્યું તું. હવે મારો બેટો લોચા પડે હેડ. હા ટેટા લઈ લો ટેટા, હવાઈ ગયેલા ટેટા. આમ થઈ મારી બેટી હવાઈ ગયેલા તો કીધા. હવે આમ તો હાથ ઉકલા હવાઈ ગયેલા જ છી, કહું કેવું ફૂટતા નહીં. હા હેડો, કોઈ બીજું ઘરાક આવે એટલે વાત જોઈને બેવું પડશે.
તારી આજ તો પેલા જબરજસ્ત બકાલ છે. ટેટા મીએ ફોડ્યા માં અને બોક્સ ના પાછી લાય જો બકાઈ ગયો. આ પેલો ટેટો તો નીને હું હાથે કઈ ડિવેટ કાઢ નાખી દે ને એટલે સુસુર્યું થઈ ગયું. મને ખબર હતી અરે સુસુરી થાય ને એટલે મને ડિવેટ કાઢ નાખવા દે. આ તો સોટુનું મગજ પાવરફુલ કે તમને ખબર છે પાહી.
એ બોલા, આપણે ટેટા લેવા જઈએ જે ગામમાં. કેટલા લાવ્યું? લાઈએ જે હોય જોઈએ પેલા ટેટા ચેવાઈ. હેડ, આ તો ફોડવા લેતા એમાં પણ 20 રૂપિયા પડ્યા ને તે રે એના ફોડવા લેતા ઈ હેડ.
અલે આ તારી જો આ તો મફતનું ટેટો લઈને નહીં.
ઓય, મફત ના હતા, કોઈ નહીં આલતું.
એ તો માર મગજ છે. આઈડિયા આઈડિયા
અમારે કોઈ આઈડિયા બતાય કે અમે લેતા આઈએ.
આ બાજુ કાકા કહું, કાકા ટેટા ચેક કરો તો ફૂટી ને તો હું તમારા પૈસા આલે, નહીં ફૂટી તો હું મફત તારી બોક્સ લઈ ગયો.
પણ
હા તે એમાં હું કર્યું કે ટેટો એને કીધું ફોડવા મને આલ્યો ખરા. તો તે ટેટાને હું જતા જતા ડીયો ને આખી બાંગ કાઢી પછી પાછી અંદર ઘાલીને પણ હળગાયો એટલે ડીયો તો બહાર નીકળી જાય તો સુસુરી થાય ને તે ટેટો સુસુરી થઈ ગયો.
ઓહો, પણ ચોક્કસ નહીં કાકા.
આ પેલું ખેતર હતું ને એમાંય
તમે લાવી જબ મગજ વાપરી લે.
એ તો હું જબર મગજ વાપરું છું.
આઈડિયા કે મને
લે મને આઈડિયો આય આય મગજમાં આઈડિયા, પણ અડધો ભાગ મને આલો પડે.
હાર.
હું તો કોણમાં કોઈ વાપરી ના જાય.
ઓહો, જબ્બા આઈડિયા.
એવો જ આઈડિયા તો.
હા હે, તું આવી?
ના, હું ઘેર જાઉં.
હાર, તું ઘેર જા, હું જઈ કર.
અને અડધા મને આલજે પાહો.
હાર હાર, ભાગ આપ બેનો.
હા હાર.
હે જદે લે, અર્જુને જબર આઈડિયા. લે બોલા બોલ લે, આપણે અર્જુને કીધું ને વસ્તુ હું લઈને આવું હાલ જ. મેં જબર આઈડિયા આપ્યો. અલે વસ્તુ લઈને આ હેડ હવે. બોલા લે, આ હેડ પૈસા યાર, ટેટા લેતા જા.
હા, ના તમારા તે પૈસા નું કેમ ટેટા લાવ?
એ તો તું જા ને, આઈડિયા તો ખબર પડી જા, ખાલી તું જા.
એ હા.
બસ વાપર્યું. હવે તો ટેટા 200 રૂપિયા લઈ તો આ જેટલા આવી જઈ. અરે પૈસા પાહા આવશે, પા તો 200 બસા. પેલું ટેટા લઈને આવ પછી જાઉં.
તારી મારા તો હવારાનું નુકસાન આયા કરે, કઈ ઘરે સારું આવતું નહીં. શીખા ચિયા નક્ષત્રમાં ધંધો ચાલુ કર્યો તે કઈ ઘરે સારું આવ્યું નહીં. ઉપરથી બે ટેટા ફોડી ગયો ને આખું બોક્સ લઈ ગયો. હેડો હવે હતો નહીં, હવે ધંધો થોડો થોડો હેડે ને તો સારું. ચલો ફટાકડા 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 ફટાકડા, સગન કાકાના ફટાકડા આઈ જાઓ આઈ જાઓ, ફટાકડા ફટાકડા ફટાકડા, ગડી ગડી ડચ્છે પડો ફટાકડા.
કાકા ટેટા આપજો
કેટલાના ભાઈ?
200 રૂપિયાના.
ઓ વાહ વાહ, હા, કોંગ્રેચ્યુલેશન. તમે મારા એક ટેટા લેવા આવ્યા. ચેક બેક નહીં કરવાનું?
કરો.
નહીં કરવાનું, સારું થયું. 200 લેવા આવ્યા નહીં. મારો બારો તમારા માટે થેલી તૈયાર છે. મારું બેટું બહુ મોડા મોડા ગળા ગાય છે. અમારે કયો લેવાનો લે?
અરે ભાઈ,
એ રે બોરે કેટલા લેવાના? બોક્સ લેવું?
બોક આપો, બોક આપજો.
બોક્સ આપી દઉં. આ લેવું લે.
ઓવે.
ચલો ભાઈ, ઓના 130 રૂપિયા. 130 બરોબર. બોલ હવે 70 વધ્યા, તારે શું જોઈએ?
70 વાળા ક્યાં ટેટા?
70 વાળા લે, આવશે 60 રૂપિયાનું.
હા, આપી દો.
અને આ બે દોરડી આપી દઉં. તારા 200 રૂપિયા પૂરા, બરોબર? તારા 200 પૂરા થયા ભાઈ. હવે હું કહું, લે ઘેર જઈને પૂરા ઉપર ટેટા ફોડજે, એટલે પૂરા હારગી જાય. ના ફોડતો હોય તો બકાવું પાછો. જાય જલ્દી જલ્દી. મારું બેટું સારું થયું. શું ઘરાક આવ્યું? આવું ઘરાક આવે ને તો કોઈક ધંધો કરવા મજા. શીખા પેલા ચેક કરવાળો તો આવી તે મારા ધંધાની પત્તર રાખી રાખી. હા, ટેટા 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 આઈ જાઓ, જાઓ, ફટાકડા વેચવાળા આવી ગયા છીએ.
આ તો કરણ ને પૈસે ટેટા મંગાવો તો આઈડિયા હાનું કહેવાતું છે. એ ગોડું ગણે છે, એ ગોડું ગણે છે પૈસા આપીને તો.
આ તારી પેલો છે તો કેટલા જેવું તો ચાલુ એકમ ભોરે આઈડિયા કોમ કશે કે નહીં કા?
પૈસે ટેટા લાવી તું આઈડિયા કે કે કરી.
અલે આવો આઈડિયા ચાલુ જ થાય. લે આ તું પકડ, આ હું જઉં.
મને તો આઈડિયા કહેતો જા.
હાર કહું બોલ, કેવો આઈડિયા કે?
જબરજસ્ત જા.
હાલ જ હું જોઉં હવે. આ તારી મન તો આ જાડે કાકાની ટોપી ટોપી પાઘડી એમાં મંત્રી કાઢું મન તો જાડે કાકા પાસે.
એટલે તારી મારે બેટું એક ઘરાક હારું આવ્યું હો. હા, ટેટા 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 ચકલી ટેટા હુકલો કે.
લે કાકા, ટેટા આલો.
હા, એ 30 વાળું બકા.
આ ટેટા આલુ આ. અને આર્યું?
આ 20 વાળું.
કાકા, આર્યું આલો.
આર્યું?
ઓવે, લો પૈસા.
લાવો પૈસા.
અરે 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 અરે.
એ 150 વાળા હી. એ રે એ રે 80 વાળા.
અને અરે.
અલ્યા પણ પૈસા તારા લેવા નહીં, કેટલું બોલ બોલ કરીશ આર્યા ને આર્યા ને આર્યા. તાર કયું લેવું કે છે?
આ કારી વાલા કાકા.
એ લેવું હે? એ રહ્યું, બોરે પેક કરી દઉં. એ રહ્યું બોરે 3 થી 60.
લે, આ હરી વાલો.
60 ને 50 110.
પછી કા હરી વાલો.
હાલ તો બોક્સ આર્યું 110 ને હો બસ.
આ રોકેટ આલો.
200, 200 ને 2, 220 રૂપિયા થયા ભાઈ.
તે 200 રૂપિયા આલે.
અલે એ 200 તો આલે યાર.
કાકા, તમાર ગુજરાત જો 200 રૂપિયા આલે આઈ.
જો તી ભાઈ 220 થાય, મને 20ની નોટ આલી તો.
કાકા, તમે આવો આ વાળી 200 રૂપિયા આલે આઈ.
અલે યાર હાલ તો હું ગુજામ મેલી યાર.
કાકા, 200 રૂપિયા આલે આઈ તમન.
અલ્યા મારું બેટો તો લોચા પડ્યા. ના યાર, તું પેલું કરે ને ટેટા નહીં મળી લે.
ઓય જમ ખા લે.
20ની નોટ લઈને કઈ
ના કાકા, 200 રૂપિયા લે ગુજરાત પણ બકા તો હઈ કાકા, 200 રૂપિયા લે તઈ.
તું ને કર બકાવા આવી નહીં તું બકા કે અલે યાર 20 રૂપિયા લા હું યાર તું મગજ કોઈ યાર.
હા બોલો કાકા, મેં ભાઈને બોલાવડાવું બોડી બિલ્ડર ને.
અલે ઓમાં બોડી બિલ્ડર નું કોમ યાર ટેટામાં યાર.
હું હાલત બોલાવીને આવું, એ માનતા નહીં.
અલે યાર આવું યાર ના હિસાબ યાર. 20 રૂપિયા લઈને 200 રૂપિયા ટેટા લેવાના પાછા કે બસ હવે શું કરવાનું કે છે યાર? હું તો ભાઈ એ ભાઈ બચીને બે તો પાછો હાઈટી માઈટી એક ફેટ મને ઉડી જાય, હું કરવાનું? ટેટા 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 ટેટા, આઈ જાઓ આઈ જાઓ.
જણાને એવો પડી ગયો તો સોડા વાળું કરીને ધોકન ધોકન, પણ એ તો હારો કૂતરો હતો. કૂતરો લોહી પી જાય, મારો તો પડી કે બધું મારું છું માણસ ને માણસ.
ભાઈને કહી જ દેવો ગમે થાય, મારા ભાઈ આવતો જ હશે. એ ભાઈ, પેલા કી મોટી મેટો થઈ જશે.
જુઓ હા કેવી
આ તે ટેટો વાળો વાળી 200 રૂપિયા આલ્યો ને વાળી 20 રૂપિયા સમજે છે.
હેડ હેડ.
ચલો ફટાકડા ફટાકડા. અલ્યા તારી, ઓ તારી બોડી ગાર્ડ આવી લાવ્યો લ્યા.
હું ડોહા છોકરાને
અરે ભાઈ ભાઈ ભાઈ, શાંતિ રાખ, એ બાજુ ભરો. હું થઈ ગયો?
ચમ છોકરાને ફોલાવી, છોકરાને ચમ ફોલાવી?
હું થયું ભાઈ? તો અલ્યા છોકરો તો હું કોઈ ફોલાવતો નહીં, આ છોકરો મને ફોલાવવા માંગી યાર.
હા ચમ
અલ્યા ટેટા લીધા 200 રૂપિયાના, પછી 20 રૂપિયા આલ્યા અને કે 200 આલે.
200 હું નોટ આલી છે એમ કે
ભાઈ મને 20ની નોટ જ આલી છે મને.
કાકા જો 200 નોટ ઉપર 90 લસી લાઈ, 90 લસી લાઈ છે તો મારી, અને 90 નહીં લસી લાઈ તો તમારી.
હ અલે હા નહીં એવું લખેલા કે પેન્સિલજી.
પેન્સિલ લસી લાઈ. ઓહો
ઓવર લખ્યા.
અલ્યા તારી વાહ, જો તું એ મને નોટ આલી છે તો 90 લખેલા છે, શું કેવું? અને જો 90 લખેલા છે ને તો આરે આરે ને ટેટા હેરે આલ્યો અને બીજા આલ્યો, બરાબર?
હા
તો આપણે નોટો ચેક કરી દઈએ, બરાબર? જો કરી દઈએ, બરાબર? મારે આટલો ધંધો થયો ને એટલો. જો આ હો અને આ કોઈ પેલો ગઈ આવ્યો તો 20 રૂપિયા ટેટા લઈ ગયો. આ તી નતા આલ્યા, આ તી 20ની નોટ આલી કે
મી આલી જ નહીં ના રહી.
તો તારી નોટ તી બતાય.
આ હે યાર મી આલી તી.
ના યાર, નોટ નહીં આલી. એક થેલીવાળો છોકરો હતો બચા હારો તો તેને બધા આલી તી.
ઈને નહીં યાર, યાર મી આલી છે. જો મને 90 લસી લાઈ છે.
ઉભા ને એવું લખેલા હોય તો મને જોવા દો.
એટલે ઘેર
અલ્યા તારી લોસા માર્યા, 90 છે ને લખેલા, એટલે મારું બેટું લોસા પડ્યા.
ડોહા છોકરાને ફોલાવી,
અરે એ છોકરો નહીં ખોલાતો યાર. હા અરે ભૂલ થઈ જાય ભાઈ, નહીં બકાવું છોકરો. આ છોકરા નહીં બકાવ લ્યા. અરે એ રવા દે લ્યા, રવા દે, નહીં બકાવ. એ ભાઈ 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 ભાઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ જાય. હું કહું ના ના નહીં ફોડો.
છોકરાને ચમ ફોલાવી?
લ્યો તમારે 200 રૂપિયા અને ટેટા તમે તાર જેવી ને એ લઈ જાઓ, મફત લઈ જજો હો. અલ્યા તમે ટેટા લેવાના હતા ને? રે લો, હા ટેટા હતા, અરે હતા ને લઈ જાઓ લો. યા હા એ લઈ જા તું તાર. હો જો મારે ભૂલ થઈ ગઈ, હું કરું બસ. હો જો આવી શીખા હું ખબર કોઈ ખબર પડતી નહીં. હા હા તાર મને તો ટેટા આવે વેચો, ટેટા લઈ લો ટેટા.
એનો આઈડિયા વાળા જો તો ચારનો ટેટા.
હે કરે ને ટેટા ગમે તેમ ફોરમ.
લે ડાલ કોમ થઈ ગયો. યો બા, તમે તો ડેટા જ લઈ આવતા નહીં, મને તો દિવાળી બધો લાઈ દીધા.
અરે લે.
તાણી લેજો.
લે, આપણે લેવા જ હેડ લે.
હેલો.
બધા ગમે તે ટેટા આપણે બજારમાં જઈને મસ્ત ટેટા લઈ હો. લે, આપણે ટેટા લેવા જઈએ.
લો ટેટા કેડે ભાજી જઈશી.
આ ટેટા ટેટા ભા.
અલે, આ ટેટા હોય ચોથી આ બજારમાં લેવા જવું તું.
ટેટા લઈ લો ટેટા.
તમે આવું બોલો કાકા, તમે આવું બોલો હો.
હા, હું તાર કર કેડે ભાઈ જઈશી ભાઈ.
તમે આ ટેટા વેચો હો ને કેરીઓ બાજી ના ઉભા રહી ના કરતી, દુખાતું હોય તો.
કાકા,
કાકા, તમારે તમે કેરમ બેરે બધું હાજર બંધ થઈ ગયું છે એવું?
દિવાળી બગડી. ઓવા.
એ કોકના ખોટા લીધા છે એટલે બગડી છે.
ખોટા નહીં લીધા ને મારું બેટું જવાબ થયું ગયો. એક જણા 20 રૂપિયા લ્યા અને 200 નોટ લઈ ગયો અને 200 રૂપિયા ટેટા લઈ ગયો.
એવું એવું.
અને એક બીજો ગ્રાહક આવ્યો તે ટેટા ફોડી ગયો અને મફતમાં ટેટા લઈ ગયો.
એ તો તમારી દિવાળી બગડી જ છે ને હું તો.
કે ચેક કરવા તો કે હારા ફૂટન તો લઉં, નકર હું વળી ગેરંટી આલી. હું કહું છું ના ફૂટન તો તને હારી બોક્સ ફ્રી આલ દઉં.
હા, તે તમે તાન વળી
તે ભગવાનનું કહ્યું બે બે સસુરીઓ થઈ ગયો.
એ તો તમારે તાન વળી એવું થાય તો હું હવે તમે કુદરતના હાથમાં છે.
તમારે ટેટા લેવાય?
ટેટા રોજ છે લેવા લે લે રોના.
મારા મરચીનું બોક્સ.
અરે તો મરચી આલી લે, આખું લેવાનું બોક્સ
આ હારી મરચી.
ઓવો.
આપી દેજે હટજો.
ઓ મરચીનું છે બરાબર.
અને આ ગોડિયા.
વડિયા ટેટા લે, વડિયા તો આ તો મોટું પટલું હે.
વડિયા.
આ તો લેવા જ છી વને હળગાલથી.
હારો
હા લો બરાબર.
ના, આ ઉતરી હે ને, ઉતરી
ઓ
ઉવો ઉતરીએ.
લેવાની છે.
ઉતરી લો, લઈ જાઓ, ઉતરી લઈ જાઓ હો, લઈ જાઓ.
પૈસા ગણજો હો કાકા.
હારું, અને આ ચકેડીઓ થોડી લઉં.
ચકેડીઓ બોલે, ચકેડી બોક્સ, ચકેડીઓ બોક્સ આરી બોરે અરે ચડીએ ને, અરે થોડું આરી બોક્સ ઈલું છે બસ એટલું લઈ જાઓ.
ઓવો.
આ નોરી તમારે થયા 540.
540 એટલા બધા?
ઓહો, આ તો ભાવ વધી ગયા ભાઈ, કરે કયો.
હું 540 ટેટા ખાસા બધા, પણ 540 ના હોય એટલા બધા.
બીડી ટેટાના કેટલા રૂપિયા?
વીડી ટેટાના તો 30 રૂપિયા હી, પણ તમારે સમજીને
આ બજારમાં 25 રૂપિયા મળી છે.
હા હા 540નું કોઈ રાખવું નહીં, આખા દાડાનો ધંધો નહીં થયો કોઈ.
હા,
300 રૂપિયા હાલ દે ને ભાઈ, જો ને હેલો ને.
300 વધારે પડી, 300 હતા હશે.
ના યાર, તમે મારી મજબૂરી સમજો યાર.
250 રૂપિયા હાલ દઉં હું તો, 250 હાલ દઉં હું તો.
એક રૂપિયાનો ધંધો નહીં થયો, એક રૂપિયાનો ધંધો નહીં થયો, મફતમાં ટેટા ફૂટી જાય.
મારે ખાવું.
અને કાકા મજબૂરી સમજો.
250 રૂપિયા હાલ દઉં, બોલો લે. કશું મજબૂરી? તમે મરતા હોય ત્યાંની તમે વખત બે, હું તો 250 રૂપિયા હાલવાનો,
અલે મરતા તો વાત સાચી, પણ હવે માર ખાધા તૂટી જાય એ કહેતા નહીં ને.
250 હાલવાનું બોલો, લેવા હોય તો કયો.
250 લાવો, 250, 250 હાલ દો, 250 તો 250.
લે 300 હાલ દઉં યાર, તાર ક્યારે બેરે બધી ભાજી દઈ તો દવા થોડી કરાવજો. તમારે જેવું કોણ થાય હેડો.
હા હેડો હો, હા તા આવજો.
આ મરચી નહીં ભર્યા.
મરચી ભરે ભરે અંદર ભરે ભરે.
ભર્યા લે ભાઈ યાર, એમ હોય બીજા બોક્સ રાખું હો.
લે લે, હવે તો બજારમાં હું લેવા જઉં હેડ, આપણે ઘેર જ ચાલો.
હવારાનો 300 રૂપિયા બે મહિને જાય અમા બાલ્યા હો.
બજારમાં કશું નહીં, ટેટા લાવ.
તો હવારાનો 300 રૂપિયા ધંધો કર્યો, 300 તો થાપો ખાધી અને ઓમાં ગહેરી તો અલગ. મારે શીખર ચોઈ બોડી ગાર્ડ આવ્યો હતો અને છોકરોએ મારો એટલો વિચિત્ર તે મગજ ચોઈ આવું લાવી. શીખર 200 નોટ એને આલી કે ના આલી કોઈ ખબર જ ના પડી. હું હવે તો હવે ટેટા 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 ફટાકડા લેનો ફટાકડા.